બહારથી આવો કંઈક વ્યૂ આવે છે. જો ગરવા ગણપતિ બાપા હો, ગરવા ગજાનન મહારાજ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે ને? આપણે બહુ બહુ ને બહુ મજામાં છે. તમને આજ એક નવી જગ્યાએ જો લઈને આવી ગયા છીએ. કોઈ જોયું હોય તો કમેન્ટ કરજો. બહુ એવી જગ્યાએ લઈને આવી ગયા છીએ, બહુ મસ્ત જો. અને અહીંયા આપણી પડી છે રામપ્યારી. પણ આજે આપણે કાજલને નથી લેવા, એકલા આવ્યા છીએ. તો હાલો ફેમિલી જઈએ અંદર, તમને બધું બતાવશું, દર્શન કરાવશું. જો કે ધાર્મિક જગ્યા લઈને આવ્યા છીએ, તો હાલો ફેમિલી જઈએ અંદર હવે. અને આની બધી જ માહિતી તમને આપવાની છે, બરાબર? તો હાલો ફેમિલી તમને લઈ જવી અંદર. અહીંયા ખાસ કરીને કે ફોર વ્હીલ પાર્કિંગ છે અને અહીંયા ફોર વ્હીલ પાર્કિંગના પચાસ રૂપિયા ટિકિટ છે, બરાબર? ફોર વ્હીલ હોય તો પચાસ, થ્રી વ્હીલ હોય તો ત્રીસ. હાલો ફેમિલી તમને લઈ જઈએ અંદર હવે. તો આ રીતનું એન્ટ્રી ગેટ છે એનો. જો આ બાજુ જો ફોટોશૂટ ને એવું બધું કરવાનું છે. હવે આપણે આમાં તો અંદર ગયા નથી, પબ્લિકને રહેવા માટેનું હોય કે સાધુ મહંતોને રહેવાનું હોય. હાલો ફેમિલી તમને લઈ જઈએ અંદર હવે. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ફેમિલી. તો અત્યારે આપણે ઓલરેડી એન્ટ્રી થઈ ગઈ છે. અહીંથી આપણે દસ વાળી ટિકિટ લીધી હતી અને ખાલી એન્ટ્રી ફી દસ રૂપિયા હોય છે પર પર્સન. અને અહીંયા જો ગેટ કંઈક આવો બનાવેલો છે, બહુ મસ્ત અંદર જવાનો છે અને આવું બધું લોકેશન છે બહુ મસ્તનું. તો હાલો તમને અંદર લઈ જઈએ ફેમિલી. તો અત્યારે આપણી એન્ટ્રી અહીંયા થઈ ગઈ છે અંદર. જો કે તમે જોઈ શકો છો એમ ઉપર જો આવું બધું છે. અને અહીંયા અંદર જો આ રીતે સ્વામિનારાયણ ભગવાનની પ્રતિમા બેસાડેલી છે અને અંદરથી કંઈક જો આવું બધું લોકેશન છે. જો આ બધું બધી આમ ગણો તો શોપ છે, પણ ધાર્મિક બધી વસ્તુની. હાલો તમને લઈ જઈએ અંદર. અત્યારે આ બધી શોપ છે અહીંયા, બહુ બધી આગળ બધી શોપ છે બધી. ભગવત પ્રસાદમ, દિવ્ય સુગંધા, બધી આમ અલગ અલગ વસ્તુની છે, ધાર્મિક વસ્તુની. ગિફ્ટ ગાર્ડન છે જો અહીંયા ગિફ્ટ ગાર્ડન છે. આ બાજુ તો મંદિરનો લોકેશન આવું છે, જો કંઈક નજારો આવે છે.
અત્યારે આપણે આ બાજુ છે, એક સાઈડ છે, પછી પાછું પહેલી બાજુ છે, ત્યાં તમને લઈ જઈશું. તો અત્યારે પહેલાં આ બાજુ લઈ જઈ, પછી પેલી બાજુ લઈ જઈશું, બરાબર? આવું બધું કંઈક શોપ છે અને અહીંયા આવું બધું ગાર્ડન છે. અહીંયા જો બહુ મસ્ત આમ લોકેશન એક નંબર છે. ના બધાને તમારે કોઈને ખરીદી કરવી હોય તો ચશ્મા છે, ટોપી છે, પર્સ છે. હાલો ફેમિલી, જઈએ અંદર. હવે આ બધી શોપ તો બહુ બધી છે, બધી તો તમને નહીં બતાવી શકું. તો હવે અહીંથી તમને લઈ જાઓ અંદર. પણ હકીકતમાં એન્ટ્રી પહેલી બાજુ હોય એવું લાગે છે, હવે જોઈએ. હવે બહુ મસ્ત જગ્યા છે અહીંયા, જો સુંદર એકદમ, જો એકદમ ક્લીન હો. જો ક્યાંય કચરું ન ભાળો તમે, આમ જો ફુવારા ને એવું બધું, જો ઘાસ ઉગાડેલું છે અહીંયા તો, જો ફુવારા ફરે, જો બહુ સારી જગ્યા છે અહીંયા, બહુ વિશાળ હો. અહીંયા જો નાસ્તો છે, પાણીની બોટલો ને એવું મળે છે. અહીંયા રેસ્ટ એરિયો એટલે કે આરામ કરી શકો, શૌચાલય એટલે ટોયલેટની સુવિધા પણ છે. જો અહીંયા આ લોકો ફોટોશૂટ ને એવું બધું કરે છે. ને આ બધી તમામ દુકાનો છે, બધી અલગ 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 અલગ. અને અહીંયા જો આ આમ ગણો તો કૃષ્ણ ભગવાનની ઉપર બનાવેલું એવું લાગે છે મને બધે.
Subscribe now and press the bell icon. Never miss an update.
અહીંયા જો અહીંયા આ લોકો અત્યારે સેલ્ફી ને એવું બધું લે છે. બહુ બધી બીજી બીજી જગ્યાઓ છે, ત્યાં તમને લઈ જઈશું. અહીંયા આ બાળકો સેલ્ફી લેશે. પછી હજી પહેલી બાજુ મંદિર છે, પછી પહેલી બાજુ મંદિર છે, ત્યાં લઈ જાઉં. હાલો ફેમિલી, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો આ સાઈડથી મંદિરમાં જવાનું છે. જો આ એરો કંઈક આપણને આ બાજુ લઈ જાય છે અને આ બાજુ પણ ભગવાન મહાદેવ હો. નટરાજ ફાઉન્ટન, પણ આમ નટરાજ ભગવાન હોય, મહાદેવ. મને જો કે મને તો મહાદેવ લાગે છે, જે હોય કમેન્ટ કરીને તમે મને કહેજો. અને આ બાજુ નીલકંઠ વેફર્સ, બધી પ્રસાદ ને એવું બધું છે. અન્ન પ્રસાદ પ્રાકૃ પ્રસાદ પ્રાકૃતિક કૃષિ ઉત્પાદક, મતલબમાં એ બધું દેશી ખાણું પીણું છે. અને આ બાજુ આ પાસે બીજો ગેટ છે. અહીંથી મૂળ મેન એન્ટ્રી અહીંથી થવાની છે. પછી તમને લઈ જઈશું કેન્ટીનમાં, પણ આપણે પહેલાં જઈએ એવી ભગવાનના દર્શન કરીએ એવી, પછી પાછા તમને દર્શન કરાવશું. હાલો ફેમિલી, જઈ અંદર. હવે આપણે પગરખાં કાઢી દીધા છે. જો આ બધી કાઢવાની વ્યવસ્થા છે. અને હવે આપણે જઈશું અહીંથી અંદર. અંદર આવું બધું કંઈક છે. આ બાજુ જો આમાં સત્સંગ ચાલુ છે, જો તમે સાંભળી શકતા હશો.
આવું બધું છે અહીંયા. જો આ બાજુ પણ પાણીના ફુવારા છે. અહીંથી જો મંદિરનો કાંઈક આવો નજારો લાગે છે, એકદમ બહુ બેસ્ટ બેસ્ટ નજારો લાગે છે એમાંના નહીં. અને સુવિધા પાછી કેવી છે, જો ગરમ ન લાગે નીચે એટલા માટે સફેદ પટ્ટો અને જાજમ પાથરેલી છે. જો જાજમમાં તમે ચાલો તો પગબણું કે દાજણું કાંઈ નહીં લાગે. હાલો ફેમિલી, તો જઈએ ઉપર અને હવે જઈએ મંદિરમાં દર્શન કરવા માટે. ચલો આવજો. કેટલું છે એકદમ મસ્ત. જો સિક્કા હામાં દેખાય એટલું ક્લીન પાણી છે અહીંયા. ગણપતિ ભગવાન વારા સ્વરૂપ, વારા સ્વરૂપ વાળા ભગવાન છે. અહીંયાથી કંઈક જો આવો બધો નજારો લાગે નીચેનો. જો પછી પાછું જે આપણે અહીંયા નીચે ગૌમુખીમાં નાવા જવાનું છે હો. તો પહેલા ફરતા ફરતા બધા ભગવાનના દર્શન કરી લઈએ, બધા સ્વરૂપના, પછી દર્શન કરીને પછી પાછા લઈ જશે તમને નીચે નાવા જવાનું છે. પણ મારે એકલા, તમને કોઈ લઈ નહીં જવાના. પેલી બાજુ જો કેન્ટીન છે, પણ કેન્ટીનમાં અમને તમને ઘડી લઈ જઈશું. આ સ્થળ કેવું છે અમને કમેન્ટ કરીને કહેજો પાછા. તમને બધાને દર્શન કરાવતા જાવ છો હારો હારે. આ બાજુ જો હંસ, અહીંથી કંઈક જો નીચે નમ્ર નર્મદા જો આવ્યું કંઈક લાગે છે. નેવું ટકા જવાનું નથી, જઈશું તો બતાવશું.
નીચે જો હોડકા ને એવું બધું છે. અહીંથી જવાય છે મંદિરમાં, પણ આપણે પહેલા આખી પ્રદક્ષિણા કરી લઈશું પછી અંદર જઈશું. કઈ કઈ જગ્યાએ કયા કયા ભગવાન છે કમેન્ટ કરતા જજો પાછા. જો અહીંથી તા નર્મદા નદી તો દેખાય ચોખ્ખી ક્લીન. અહીંયા છેલ્લા ભગવાન મતલબમાં કે આ પ્રદક્ષિણા પૂરી થઈ ગઈ છે અને આપણે અહીંથી જઈશું ઉપર. ઉપર જઈને દર્શન કરીએ પછી પાછા તમને દર્શન કરાવશું, બરાબર? તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અહીં ઉપર જો કે આવું બધું લાગે છે. ગરવા ગણપતિ બાપા હો, ગરવા ગજાનન મહારાજ. અહીંયા કંઈક આરતી ચાલુ છે તો હાલો જઈએ અંદર, તમને દર્શન કરાવી દઈએ.
हेमबीजं विभावसो अनन्तपुण्यफलदं अतः शान्तिं प्रयच्छ मे। ॐ सर्वावतारिणे।
ચાલો આપણે દર્શન કરી લીધા છે ને, હવે જઈએ હનુમાન દાદાના મંદિરે દાદાના દર્શન કરવા માટે. વલ્લભાચાર્ય ભગવાન છે આ બાજુ અને આ બાજુ બીજા ભગવાન છે, પણ એ તમને વળતા દર્શન કરાવજો. ચાલો જઈએ દાદાના દર્શન કરવા. જય હનુમાનજી દાદા. દાદાના દર્શન કરી લીધા છે અને હવે જો અહીંથી નર્મદા નદીનું જો એવું મસ્ત સ્વરૂપ લાગે છે અહીંથી.
આવી નર્મદા નદી લાગે છે, નર્મદા મૈયા. આ બાજુ શ્રીમદ શંકરાચાર્ય છે. અહીંયા જો મહાદેવની સ્થાપના કરવામાં આવેલી છે, નંદીગ્રામ, નંદી મહારાજ. તો આપણે ઉપર દર્શન કરી લીધા છે, હવે નીચે જઈએ અંદર દર્શન કરવા માટે. ભગવાન શ્રી ભગવાન શ્રી વિષ્ણુની બિરાજમાન છે. જો અહીંયા અહીંયા ગૌમુખ સ્નાન પ્રવેશ, તો અહીંયા એકસો આઠ ગૌમુખી છે, તો અહીંયા તમને દર્શન કરવા લઈ જઈશું. ચાલો, તો હવે અત્યારે આપણે ગૌમુખી આવી ગયા છીએ સ્નાન કરવા. તો તમે જોઈ શકો છો, તમે જો કેટલી ગૌમુખી છે. ગૌમુખી સ્નાન ચાલુ થાય છે, તો આપણે થોડું થોડું સ્નાન તો બહુ નહીં કરીએ. ચાલો ફેમિલી જાય. જો આ રીતે એકસો આઠ ગૌમુખી છે અહીંયા. આવી અહીંયા એકસો આઠ ગૌમુખી છે. એમ સ્નાન કરવાની મજા આવે, પણ આપણે આરે કપડાને એવું બીજું એક્સ્ટ્રા લાવ્યા છીએ, જો કે પણ એ ગાડીમાં પડ્યું છે અને બહુ સ્નાન કરવાની કાંઈ આજે ઈચ્છા છે નહીં, એટલે થોડું આપણે હાથમાં જળ લઈને થોડાક પવિત્ર થઈ જાય છે. જો કે બહુ મહેલા તો થઈ નહીં પાછા. અમારે નાવાની બહુ મજા આવે. એમ આપણા કપડાં નીચે થોડાક પલળી ગયા છે, એ થોડા ઘણા તો પલળે. ગૌમુખી સ્નાન કે આમનું થોડું થાય. આમ આખા મંદિરની પ્રદક્ષિણા છે આ. પછી આપણે અહીંથી જઈશું બહાર કેન્ટીનમાં. પેટમાં કંઈક નાખવું પડશે ને પાછું, તો નહીં નાખવું પડે. થોડોક તાળ આપે પલાળતો હોય હવે.
આમ આમ કોઈ નાતું નથી હોય જ્યારે જો, પણ એટલું બધું પબ્લિક આજ નથી. આડો આડો દિવસ છે ને, રજાનો દિવસ કે વાર તહેવાર હોય ને તો પાછું હોય માણસો. બહાર જાને કા રસ્તા. હાલો હવે જાવ દે, હવે બહાર ચલી જાઓ. ઘણા નાયા ગૌમુખીમાં આપણે સ્નાન કરીને પછી અહીંયા બહાર આવી ગયા છીએ. કમ્પ્લીટ જો આપણે શૂઝ ને એવું બધું પહેરી લીધું છે અને થઈ ગયા છે થોડાક રેડી. અને આમ જો કાંઈક બહારથી આવો કંઈક વ્યૂ આવે છે. જો આ સ્થળ કેવું છે કમેન્ટ કરીને કહેજો અમને. જો આવો કંઈક વ્યૂ આવે છે અને પબ્લિક જો આ એમ એન્ટ્રી ગેટ આ બાજુ છે, ત્યાંથી આવે છે. આપણે આ બાજુ દર્શન કરી આવ્યા છીએ અને હવે જવું પડશે હો, ચા પીવા. હું કામ આપણે ચાનું બંધારણ છે ને. હાલો જાય કેન્ટીનમાં. અહીંયા આપણે આવી ગયા છીએ કેન્ટીનમાં અને કેન્ટીનમાં આવું કંઈક લિસ્ટ છે. જો બધું રિઝનેબલ ભાવવાળું છે. આ બાજુ નીલકંઠ પ્રસાદમ છે. ચાલો તમને લઈ જઈશું ત્યાં. ફેમિલી, તો અત્યારે આપણે નીલકંઠ પ્રસાદમમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો મારી પાછળ એવડી મોટી વિશાળ કેન્ટીન છે અને આ બાજુ બધી અલગ અલગ રીતની દુકાન છે. આઈસ્ક્રીમ છે, પાણી છે, બહુ બધી વસ્તુ છે, વેફર છે, નાસ્તા છે. હાલો ફેમિલી, આપણે ખાલી ચા પીવાની છે. ચા પાણી લઈ લઈને તમને બતાવીએ શું રેટ છે ને કેવા કેવા આઈટમ છે બધી. બાકી બહુ બધું હેવી કેન્ટીન છે. જો અહીંયા પેલી બાજુ ટોકન કાઉન્ટર છે, ટોકન લેવું પડે. અને અહીંયા આવી બધી સુવિધાઓ છે. જો અહીંયા ટેબલ ઉપર બેસવાનું, નીચે પથ્થરના ટેબલ, બાકડા છે, બહુ બધી સારી સારી સુવિધા છે. ચાલો ચા પાણી લઈ લઈને તમને મળીએ. આપણી ચા આવી ગઈ છે અને જો અવળું કંઈક બેસવાની જગ્યા છે. જો અહીંયા કેન્ટીન મોટી હેવી કેન્ટીન અને ચોખ્ખાઈ જો તમે ક્યાંય કચરું નહીં પાડો. હાલો ચા પાણી પી લઈ. મિત્રો, અહીંયા કેન્ટીનમાં જો કંઈક ગુજરાતી થાળી આ પ્રકારની આવે છે. અહીંયા આપણે ગુજરાતી થાળી લીધી છે અને છાશનો ગ્લાસ એક આવે છે. હાલો જમી લઈ તમે બધા, હાલો જમવા.
મિત્રો, અત્યારે આપણે દર્શન કરીને વ્યવસ્થિત બહાર તમે જોઈ શકો છો તેમ આપણી પાછળ જો જ્યાંથી આપણે એન્ટ્રી થઈ ત્યાંથી જ આપણે એક્ઝિટ થયા છીએ અને અહીંયા એક્ઝિટનું બોર્ડ પણ આવી ગયું છે. તો ચાલો ફેમિલી, હવે જઈ આપણી ગાડી બાજુ, કારણ કે આપણે બધે દર્શન કરી લીધા છે, બધી જગ્યા તમને બતાવી દીધી, એકસો આઠ ગૌમુખી બતાવી દીધી છે. તો ચાલો હવે જઈએ આપણે આપણી ગાડીએ. તો આશા કરીએ છીએ કે અમારો આ બ્લોગ Nilkanth ધામનો તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય Shri Ram, bye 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 bye.